નમસ્કાર મિત્રો, મારું નામ સંજયભાઈ મકવાણા, વિદ્યોદય વિદ્યા સંકુલના આચાર્ય. અમારી શાળામાં ટૂંક સમયમાં જ એક અનેરો અવસર આવી રહ્યો છે. ખાસ ધ્યાન રાખજો, આ અવસર છે જેનું નામ છે જય જયકાર બે હજાર પચીસ. આ કાર્યક્રમ અંતર્ગત અમારા પ્રાંગણમાં, અમારી શાળામાં ત્રિવિધ કાર્યક્રમ યોજાવાનો છે, જેમાં એકાવન પ્રતિભાશાળી શિક્ષકોને અમે સન્માનિત કરવાના છીએ. સાથે એકાવન ગામના જે રમતવીરો છે, મેદાનના માણીગરો છે, જે સ્ટેટ લેવલે કે રાજ્ય કક્ષાએ રમેલા હોય એવા તમામ ખેલાડીઓને કે જે ભાવનગર ઘોઘા તાલુકાના ગામડામાંથી આવતા હોય એ તમામ ખેલાડીઓનું અમે સન્માનિત કરવાના છીએ. સાથે અમારી શાળાના આ વાર્ષિક ઉત્સવ કે જેની અંદર અમે અમારી શાળાના હૃદયની વાત લઈને આવી રહ્યા છીએ. અમારી શાળામાં થતી પ્રવૃત્તિઓ અને અમારી શાળાની જે કાંઈ યશકલગીઓ છે એની પણ અમે રજૂઆત કરવાના છીએ. તો ખાસ આપ સૌ સ્નેહીઓને, મિત્રોને, સગા સંબંધીને તેમજ તમામ શિક્ષણ પ્રેમીઓને આ કાર્યક્રમમાં એટલે કે જય જયકાર બે હજાર પચીસના આ અનેરા અવસરમાં હું, અમારો શાળા પરિવાર, અમારા વિદ્યાર્થીઓ આપ સૌનું અમે સ્વાગત કરીએ છીએ. જરૂરથી આવવાનું છે અને અમારા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમારું ભાવભર્યું આમંત્રણ છે. ખાસ નોંધ કરજો કે અમારી વિદ્યોદય વિદ્યા સંકુલ શાળા એ ભાવનગર ગ્રામ્ય, નિષ્કલંક રોડ, નવા રતનપર બસ સ્ટેશનની પાછળ આવેલી છે અને આવવાનું ભૂલાય નહીં. ખાસ આવજો, તમારા સાથી મિત્રોને પણ આ વાત કરજો. અમારી સંસ્થા તમારા આગમનની રાહે છે. તો આવજો, મળીએ, બધા હૃદયની વાત કરીએ અને સાથે શિક્ષણ જગતને ઉજાગર થાય એવું આપણે સાથે મળીને કાર્ય કરીએ. જય જય ગરવી ગુજરાત, જય ભારત. અસ્તુ.